વિદ્યાર્થીઓના શૈક્ષણિક રેકોર્ડ સાચવવા તેમજ વિવિધ સરકારી યોજનાના લાભ લેવા માટે અપાર આઈડી ફરજિયાત છે, ત્યારે તે મેળવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓના ચોક્કસ ફોર્મેટમાં આધાર કાર્ડ જરૂરી છે. અપાર કાર્ડનું પૂરું નામ ઓટોમેટેડ પરમનન્ટ એકેડમિક રજિસ્ટ્રી છે અને તે એક પ્રકારનું ડિજિટલ આઈડી કાર્ડ છે, જેની મદદથી શાળા અને યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સરળતાથી તેમના શૈક્ષણિક રેકોર્ડ, શૈક્ષણિક સિદ્ધિઓ અને અન્ય તમામ શિક્ષણ સંબંધિત રેકોર્ડ રાખી શકે છે. આ માટે આધાર કાર્ડ ચોક્કસ ફોર્મેટમાં રજૂ કરવાનું રહે છે, પણ દરેક વ્યક્તિના આધાર કાર્ડમાં નાના મોટા સુધારા કરવાની જરૂર હોય ભુજ નગરપાલિકા ખાતે આ માટેનું સેન્ટર ખોલવામાં આવ્યું છે, જેમાં આધાર કાર્ડના સુધારા થઈ શકે છે. પણ છેલ્લા બે દિવસથી સર્વર ખોટ ખાતા કલાકો સુધી વાલીઓ તડકામાં ઊભા રહે છે તો પણ કામ થતા નથી. ખાસ કરીને શાળાઓ શરૂ થવાની છે અને એડમિશન સહિતની પ્રક્રિયામાં અપાર આઈડી ખૂબ જ જરૂરી હોય વાલીઓ ભુજ નગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં આવી રહ્યા છે, ત્યારે સર્વર બંધ રહેતા તેમને મુશ્કેલીઓ પડી રહી છે.